shri yamunajiને કાલિંદી શા માટે કહેવામાં આવે છે? તો શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાષ્ટકના બીજા શ્લોકમાં આજ્ઞા કરે છે કે કલિંદગીરી મસ્તકે, કે કલિંદ નામના પર્વતે વરદાન માગ્યું હતું કે હે સૂર્યપુત્રી શ્રી યમુનાજી, આપ ગોલોકમાંથી મારા મસ્તક પર પધારીને ભૂલોક ઉપર પધારો. આથી આપ ત્રણેય લોકમાં કાલિંદી નામથી પ્રસિદ્ધ થશો. આથી શ્રી યમુનાજીને કાલિંદી કહેવામાં આવ્યા છે. શ્રી યમુનાજી કલિંદ પર્વત પરથી પૃથ્વી પર વ્રજમાં કેવી રીતે પધાર્યા અને આપ મુકુંદ ભગવાનમાં ભક્તોનો પ્રેમ કેવી રીતે વધારે છે તેનું વર્ણન શ્રી મહાપ્રભુજીએ યમુનાષ્ટકના બીજા શ્લોકમાં કર્યું છે. આ બીજા શ્લોકને વિસ્તારથી સમજવા માટે સંપૂર્ણ વિડીયો શ્રવણ કરો. આ સંપૂર્ણ વિડીયોની લિંક નીચે આપવામાં આવી છે, ત્યાંથી આપ જોઈ શકો છો. આવા પુષ્ટિ માર્ગીય સત્સંગના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો.